અત્યારે પણ અનેક પ્રશ્નોની વચ્ચે મહંત સ્વામી મહારાજ આપણે જોઈએ એ જ રીતે તમને જોવા મળે. એ જ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જે સમજણ હતી દ્રઢ ભગવાન કરતા, આજે પણ મહંત સ્વામી મહારાજને આપણે જોઈએ ને તો આપણને દેખાય કેટલા પ્રોજેક્ટ્સ આ સંસ્થાની અંદર ચાલે છે, કેટલી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. અત્યારે કેટલા બધા શિખરબદ્ધ મંદિરોના પ્રોજેક્ટ ચાલે છે. અત્યારે તો પ્રમુખ સ્વામી મહારાજ તો કેવું શિખરબદ્ધ મંદિર બાંધતા, મહંત સ્વામી મહારાજ તો અક્ષરધામ બાંધવાના ચાલુ કર્યા. અને મેલબોર્નની અંદર અક્ષરધામ, સુરતની અંદર અક્ષરધામ, મુંબઈની અંદર અક્ષરધામ, આવા બધા મોટા મોટા સંકલ્પ બાણું વર્ષની ઉંમરે કોને આવે? કોને આવો સંકલ્પ થાય? કોણ કરે કે જેને કરતા હરતા ભગવાન છે ને, આ માને જે પુરુષ એ કરે. તો આટલા બધા આટલી બધી પ્રવૃત્તિઓની વચ્ચે પણ આજે તમે જુઓ મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન છે ને, તો તમે રોજ પૂજાના દર્શન ઓનલાઈન આવતા હોય છે. અહીંયા પણ રોબિન્સવિલમાં બાપાએ સો દિવસ આવે આપણે પૂજાના દર્શન કર્યા. એ પુરુષ પૂજાના દર્શન કરવા આવે ને તો તમે એમને જે ધ્યાન ધરે એ શિક્ષાપત્રી કે સત્સંગ દીક્ષામાં એમને છે ને એવું તમને લાગે કે આ મહંત સ્વામી મહારાજ આ પૃથ્વી પર ખાલી આ જ પ્રોજેક્ટ માટે આવ્યા છે. શેનો? પૂજા જ કરવી છે, બીજો કોઈ પ્રોજેક્ટ નથી. અને આપણે આપણી પૂજામાં જ આખા પ્રોજેક્ટની બધી ચિંતા હોય, જેટલા પણ સમસ્યાઓ, પ્રશ્નો, આખી લાઈફનું પ્લાનિંગ આપણે પૂજામાં કરીએ કે પાંચ વર્ષ પછી હું શું કરું. આ પુરુષ આટલી પ્રવૃત્તિ કરે છે, આટલા બધા પ્રોજેક્ટ ચાલે છે અને એટલું બધું બાંધકામ ચાલતું હોય, એનો મતલબ કેટલા પ્રશ્નો આવતા હશે. પણ તમે એમને જ્યારે ધ્યાન કરતા જુઓ, એમને એવું લાગે બસ આમનો જન્મ આ પૃથ્વી પર ધ્યાન કરવા માટે થયો, બીજું કોઈ જ કામ નહીં. આ ક્યારે વસ્તુ આ જીવનમાં દ્રઢ ક્યારે થાય કે જો આ મહારાજે વચનામૃતમાં જે કરતા હરતાની વાત કરે છે એ સમજણ એ પોતે માનતા હોય ને કે ભગવાન બધું કરે ત્યારે થાય. એ જ્યારે ઠાકોર હરિભક્તોના આઠ મિનિટ દર્શન કરે છે ને, બસ એ વખતે એમને બીજો કોઈ જ વિચાર નહીં, એમને એક જ કે બસ મારે આ જ મારો પ્રોજેક્ટ છે, આઠ મિનિટ હરિભક્તોના દર્શન. એ વખતે મેલબોર્નના વિચાર ના હોય, મુંબઈના વિચાર ના હોય, સુરતમાં શું થયું, પથ્થર આયા કે ના આયા. આપણે ઘરનું એક બાથરૂમ રિપેર કરવું હોય ને એટલે મોટો પ્રોજેક્ટ હોય. આ પુરુષ કેટલા કામ કરે છે. તો આપણને મહારાજે જે અઢીસો વર્ષ પહેલા જે વાત કરી હતી ને એ વસ્તુ આપણને આજે ચરિતાર્થ આપની સામે દેખાય છે. આપણા એટલા મોટા ભાગ્ય છે ને કે આપણો પૃથ્વી પર જન્મ ત્યારે થયો જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા પુરુષ આ પૃથ્વી પર વિચર્યા અને મહારાજે જે વાતો કરી હતી ને આપણને દેખાય છે. તો આપણા જીવનમાં પણ મેં શરૂઆતમાં જે વાત કરી ને આ બધા પ્રશ્નો આવે, પણ આ પ્રશ્નોની વચ્ચે સતત શાંતિ, આ સત્સંગનું સાચું સુખ આપણે ક્યારે લઈ શકીએ કે જો આ ભગવાન સર્વ કરતા હરતા છે એ સમજણ આપણા જીવનમાં સ્થિર હોય.
પ્રમુખ સ્વામી મહારાજ એકવાર મુંબઈમાં બિરાજમાન હતા. ઓગણીસો અઠ્યાસીની વિદેશ યાત્રા પછી બાપા પાછા આવ્યા હતા અને તે વખતે એમની સ્વાગત સભા હતી, તો તેમાં હરીન્દ્રભાઈ દવે આવ્યા હતા. હરીન્દ્રભાઈ દવે પોતે ગુજરાતના મૂર્ધન્ય સાહિત્યકાર, ગુજરાતી ભાષાના કહેવાય, અને પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં પોતે આવ્યા હતા અને સ્વામી બાપા વિશે એમને અપાર આદર હતો. તો એ સ્વાગત સભાની અંદર હરીન્દ્રભાઈએ એક વાત એવી કરી કે પ્રમુખ સ્વામી મહારાજને ઉદ્દેશીને કે સ્વામી, અમે તમે જેમ સારા વિચારો આપો છો, તમે જેમ બધાને પ્રેરણાઓ આપો છો સારી, એમ અમે પણ આ લેખો લખીને કે પુસ્તકો દ્વારા કે પ્રવચનો દ્વારા અમે પણ સારા વિચારો તો સમાજની અંદર રજૂ કરીએ છીએ, પણ અમને અનુભવ એ થાય છે કે આપના શબ્દોની ખૂબ અસર થાય છે અને અમારા જે શબ્દો છે અમે વાત તો કરીએ છીએ પણ એની અસર થતી નથી. એનું કારણ શું છે? પછી પોતે જ જવાબ આપ્યો. એમણે કીધું કે સ્વામી, મને એવું લાગે છે કે એનું કારણ એ છે કે જો આપણી પાસે બેંકના ખાતામાં બેલેન્સ હોય જમા થયેલું અને પછી જો આપણે ચેક લખીએ તો એમાંથી રૂપિયા મળે, પણ આપણી પાસે બેંકમાં બેલેન્સ ન હોય અને આપણે લાખ રૂપિયાનો ચેક લખીએ તો ચેક બાઉન્સ થાય. આ વાત કરીને એમણે કીધું કે એવી રીતે અમે વાતો તો સારી કરીએ છીએ પણ અમારી પાસે આચરણનું બેલેન્સ નથી, એટલે અમે જે વાતો કરીએ ને બાઉન્સ થાય છે, એ સ્વીકાર નથી થતી. અને આપની પાસે વર્તનનું અબજો અબજોનું બેલેન્સ છે, એટલે તમે જે વાત કરો છો ને ક્યારેય બાઉન્સ થતી નથી, એ સીધી હૃદયમાં ઉતરી જાય છે. અને એ અનુભવ બધાએ કરેલો છે. સીધા સાદા શબ્દો હોય પણ એનાથી રૂપાંતર થઈ જાય સામેવાળી વ્યક્તિનું. આજે આપણે મહંત સ્વામી મહારાજને જોઈએ છે કે એમનાથી સામેવાળાનું રૂપાંતર થઈ જાય છે. એ બળ કયું છે? પોતે જીવ્યા છે, એમનું આચરણ. આજે આ નેવું એકાણું વર્ષની સ્વામીશ્રીની ઉંમર થઈ, ખુલ્લી કિતાબ જેવું મહંત સ્વામી મહારાજનું જીવન છે અને એમાં બધાએ અનુભવ કર્યો છે. મહંત સ્વામી મહારાજ એમના જીવનમાં ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પાળવાનું જે તાન, એમના વચનની અંદર લેશ માત્ર ફેર ન પડવા દેવો, ગુરુ યોગી બાપાના વચનમાં લેશ માત્ર ફેર ન પડવા દેવો. એ નાનું વચન હોય કે ગમે તે હોય, પણ ગુરુએ કહેલું છે, ભગવાને કહેલું છે, કોઈ પણ સંજોગોમાં એમના વચનમાં ફેર પડવા ન દેવો, એ એમનું આચરણ છે. બધાએ નજીકથી જોયું છે. શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાના વચન પ્રમાણે જે પાંચ નિર્જળા ઉપવાસ આવે, એમની ત્યાસી વર્ષની ઉંમર સુધી એમની બાયપાસ સર્જરી થઈ ગયા પછી પંદર પંદર વર્ષ સુધી એમણે એક પણ ટીપું પાણીનું મોઢામાં મૂક્યું નથી. નિર્જળા ઉપવાસ હોય, સખત ભીડો હોય, વિચરણ હોય, કથા વાર્તા હોય, શિબિરો હોય, પણ એમણે નક્કી કર્યું છે કે ઈષ્ટદેવનું ને ગુરુનું વચન એટલે નાની વસ્તુ છે. હવે એમના માટે તો એસી વર્ષ ઉપરની ઉંમર થઈ ગઈ, હવે બાયપાસ સર્જરી કરાવી પછી કયો નિયમ લાગુ પડે? પણ નાના નિયમમાં પણ ફેર ન પડવા દેવો. એમણે એક એક આજ્ઞા પોતાના ઈષ્ટદેવની યથાર્થ પાળીને બતાવી છે, એટલે એમાં લેશ ફેર પડવા દીધો નથી. એને દેહના કુચ્ચા બોલાવી દીધા ગુરુની આજ્ઞામાં, પણ ફેર ન પડવા દીધો. બાયપાસ સર્જરી થયા પછીના દસ દિવસ પછી ઉપવાસ આવ્યો હતો હરિજયંતિનો, અને મહંત સ્વામી મહારાજની તીવ્ર ઈચ્છા હતી કે મારે આ નિર્જળા ઉપવાસ કરવો જ છે દસમા દિવસે. હવે તે વખતે પછી પ્રમુખ સ્વામી મહારાજે સ્પેશિયલ આજ્ઞા કરી અને ત્યારે સ્વામીએ દવા પીવતું એ વખતે પ્રવાહી લીધું, પણ એમના અંતરમાં વર્તનની જે તમન્ના દેખાય છે ને એમાં ફેર પડવા દેવો નહીં. એટલે એમનું આચરણ બોલે છે અને એટલે એની અસર સીધી બીજા ઉપર થાય છે. એમના વર્તનની અસર બોલ્યા વગર અસર થઈ જાય છે. મહંત સ્વામી મહારાજ પોતે રાજકોટ જન્મ જયંતિ નિમિત્તે જ્યારે ત્યાં પધાર્યા, હવે એરપોર્ટ પર એમનું સ્વાગત કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એક વ્યવસ્થામાં હતા, એમનું જાડેજા સાહેબ એમનું નામ હતું. હવે એમને તો સત્સંગ સાથે કોઈ સંબંધ નહોતો, એ તો પોતાની ડ્યુટીના ભાગ તરીકે ત્યાં હાજર રહ્યા હતા. અને થોડીક એલર્જી પણ ખરી એમને સંપ્રદાય પ્રત્યે અને સાધુ સંતો પ્રત્યે થોડીક એલર્જી, એટલે દૂર રહેવા પોતે માંગતા હતા. પરંતુ જ્યારે મહંત સ્વામી મહારાજ પધાર્યા ત્યારે ત્યાં આગળ જે સ્વાગતની અંદર હરિભક્તો ગયા હોય તો એમાંથી કોઈ એમના હાથમાં હાર પકડાવી દીધો અને કીધું કે તમે સ્વામીને હાર પહેરાવો. એટલે પછી પીઆઈ સાહેબ હતા, એટલે પ્રમુખ મહંત સ્વામી મહારાજ પાસે ગયા અને એમને હાર પહેરાવ્યો. મહંત સ્વામી મહારાજ સાથે એમની ચાર આંખો ભેગી થઈ. એક પણ શબ્દનો વાર્તાલાપ સ્વામી સાથે એમને થયો નથી, કોઈ વાત સ્વામીએ કરી નથી, પણ સ્વામીની એ દ્રષ્ટિ, એમાં જે નિર્મળતા, એની એટલી ઊંડી અસર એમના પર થઈ, એ જ ક્ષણે એમનું વર્ષો જૂનું વ્યસન છે કાયમ માટે નીકળી ગયું.
સ્વામીશ્રીની આ સાધુ વૃત્તિથી ડોલી ગયેલા એ જગતગુરુ બોલી ઉઠ્યા, પ્રમુખ સ્વામી તો સ્વામિનારાયણ સંપ્રદાયનું રત્ન છે. મંડળથી નીકળેલા સ્વામીશ્રી તારીખ સત્તર જાન્યુઆરીની સાંજે કરમાલને પાવન કરતા કાયાવરોહણ જેસીના ઉદ્ઘાટન પ્રસંગે તે ગામના લુકલિશ વિદ્યા મંદિરમાં આવી પહોંચ્યા. પરંતુ અહીં યોજાયેલી સભામાં મંચ પર જ મહિલાઓ હોવાથી તેઓ સભા મંડપમાં ન જતા વિદ્યા મંદિરના એક ઓરડામાં બિરાજ્યા. ત્યાં જ તેઓએ જેસીસના હોદ્દેદારોને બોલાવી આશીર્વાદ આપ્યા અને વિદાય લીધી.
ધાર્યો ધર્મ તે મૂકવો નહીં ની સ્વામીશ્રીની રીત દરેક ઠેકાણે અકબંધ રહેતી. તેથી સૌને તેઓ વિશે અત્યંત સદભાવ થતો. તેનો પુરાવો તારીખ અઢાર જાન્યુઆરીની સવારે કાયાવરોહણ યોજાયેલી ભવ્ય સભા દરમિયાન જોવા મળ્યો. સમીપવર્તી કુંવરપુરા અને લિંગ સ્થળીમાં પાસઠ પધરામણીઓ કરીને સ્વામીશ્રી જ્યારે સભામાં પધાર્યા ત્યારે અહીં દોઢ હજાર ગણતરી લેખે રસોઈના આંધણ મુકાયેલા, પરંતુ પ્રમુખ સ્વામી આવ્યા છે એનો ગોકીરો એવો થયો કે બમણી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. છતાં સ્વામીશ્રીની કૃપાથી દોઢ હજારની રસોઈમાં ત્રણ હજાર ભાવિકોએ ભોજન લીધું. સ્વામીશ્રીના આ ઐશ્વર્યની અસર સાયંકાળે પણ જણાય. ઘરો ઘરમાં તેઓનો જાદુઈ પ્રસાર પ્રસરી ગયો હોવાથી સાંજના ચાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં એકસો વીસ પધરામણીઓ થઈ. અહીંથી શમશાબાદ થઈને સ્વામીશ્રી રાત્રે આઠ સાડા નવ વાગે સલાડ પહોંચ્યા ત્યારે આજની તેઓની પધરામણીઓ એકસો પંચ્યાસીના આંકડાને અડી ગઈ. તારીખ ઓગણીસ જાન્યુઆરીની સવારે સલાડથી નીકળેલા સ્વામીશ્રી રૂવાદ, હાંસાપુર, સાફુર, ફતેપુરા, સુંદરપુરા, માંગલેજ, હાંડોદ, સંબોઈ, ઘાંદા, માંગરોળ, કંબાલા, કુરે, કરજણ, વડોદરા, છાણી અને બોચાસણને લાભ આપતા તારીખ વીસ જાન્યુઆરીની રાત્રે સાડા નવ વાગે નાર પહોંચ્યા ત્યારે માત્ર બે જ દિવસમાં તેઓ અઢાર ગામો ઘૂમી વળેલા. પરંતુ આ ભરચક વિચરણમાં બે વિગતો ધ્યાનાકર્ષક રહી. પ્રથમ નવીન વાત બની તારીખ ઓગણીસ જાન્યુઆરીની સાંજે જ્યારે સ્વામીશ્રી માંગલેજ પહોંચ્યા. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ હોવા છતાં અહીંના યજમાન બહારગામ ચાલ્યા ગયા. તેઓની આ હલનચલનના કારણે સ્વામીશ્રીને તે ગામનો ધર્મનો ધક્કો થયો. પણ બીજે દિવસે એ જ મુરબ્બીએ કરજણ મુકામે આવી સ્વામીશ્રી પાસે પોતાને ઘેર પગલા કરવા રજ ગુજારી. વીજળી વેગે દોડતા સ્વામીશ્રીના કાર્યક્રમમાં તેઓએ નાખેલી અડચણ દરેકને ખટકી. પોતાની મુનસફી મુજબ ચાલનારા આ ભાવિક સ્વામીશ્રીને નાહકના અહીંથી તહીં ધક્કે ચડાવી રહેલા. તેથી સૌની અકળામણ વાજબી તો હતી જ, પરંતુ વિચરણના પૂરપાટ દોડતા રથ નીચે સ્વામીશ્રીએ કદી માનવીય મનોરથોનો ભૂક્કો થવા દીધો નહોતો. તેથી સૌની અનિચ્છા અને પોતાનો ભીડો અવગણીને તેઓ આવવા જવાના વીસ કિમી કાપી પુનઃ માંગલેજ ગયા અને તે ભક્તને રાજી કર્યા. અતિ વ્યસ્તતા પણ પણ સ્વામીશ્રી જેમ ભક્તને વિસરતા નહીં તેમ ભગવાનને ન ભૂલતા. બે દિવસમાં અઢાર ગામો પગ તળે કરીને નાર પહોંચેલા તેઓની નગરયાત્રા અહીં રાત્રે સાડા નવ વાગે શરૂ થઈ. હોળી આકારનો સુંદર રથ તેઓ માટે શણગારાયેલો. તેમાં બિરાજતી વખતે સ્વામીશ્રી હરિકૃષ્ણ મહારાજને તો થાળ આરોગવા ઉતારે મોકલી આપેલા. તેથી એ શોભાયાત્રામાં તેઓએ પધરામણીના થેલામાંથી જાતે જ ઠાકોરજીની પટ પ્રતિમા કાઢી પોતાના ખોળામાં લઈ લીધી. સ્વામીશ્રીની મહાનતા કેવળ તેઓના વિશ્વ વિક્રમી વિચરણથી નથી, પરંતુ આવા ગતિશીલ પ્રવાસોમાં પણ તેઓ ભક્ત અને ભગવાનને કદી ભૂલ્યા નહોતા તેમાં રહેલી છે.